નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અરવલ્લીથી. બાયડ-માલપુર ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના વરદ હસ્તે રોડ રિસર ફેન્સિંગનો શુભારંભ કરવામાં આવ્યો. બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા દ્વારા તેમના મત વિસ્તારમાં આવેલ માલપુર તાલુકાના પટેલિયાના મુવાડા, ઉભરાણ ટુણાદર, સખવાણિયા ટુણાદર, હાથીખાટના મુવાડા અને કોઠિયા એપ્રોચ રોડની રિસરફેસિંગ કામગીરીનો શુભારંભ શુભ મુહૂર્ત સાથે કરવામાં આવ્યો. આ પ્રસંગે સ્થાનિક સરપંચો, તાલુકા સદસ્યો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિ રહી. શ્રીફળ વધાવી માર્ગ વિકાસ કાર્યોને પ્રારંભ મળ્યો. વિશ્વાસપૂર્વક આ માર્ગો વિકાસ માટેના મજબૂત પગથિયા સાબિત થશે. વિશેષતા એ રહી કે આ પ્રસંગે ગ્રામજનોના ચહેરા પર ખુશીનો માહોલ સ્પષ્ટપણે જોવા મળ્યો, કારણ કે આ વિકાસ તેમની દૈનિક જીવનશૈલીને વધુ સરળ અને સુગમ બનાવશે. આ સાથે ગ્રામજનોના પ્રશ્નો સાંભળી તેનો યોગ્ય ઉકેલ લાવવાની નિશ્ચિતતા વ્યક્ત કરી અને પ્રગતિશીલ ભવિષ્ય માટે સંકલ્પબદ્ધતા દર્શાવવામાં આવી. Reporter Jagdish Solanki, S D News Gujarati, Bayad, Aravalli.